સને-બે હજાર આઠ (૧૬ વર્ષથી) રીવોલ્વરની અણીએ બત્રીસ લાખની ધાડ અપહરણના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપીને રાજકોટ શહેર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર રાંદેર પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર એ સોનારા, રાંદેર પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન અને રાહબરી હેઠળ surveillance police sub inspector B S પરમારના નેતૃત્વ હેઠળ નાસતા ફરતા ટીમના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ રામસંગભાઈ, તેમની સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મોબતસિંહ હેમુભા તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ભવાનસિંહ હેમુભા પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતને આધારે ચાંદખેડા, અમદાવાદ શહેર ખાતેથી આરોપી પ્રીતપાલસિંહ ઉર્ફે લાડી જોગિંદરસિંહ માન, ઉંમર વર્ષ ઓગણચાળીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી નાની ચિરાઈ, ગોકુલધામ, તાલુકો ગાંધીધામ, જિલ્લો કચ્છ, મૂળ રહેવાસી ગામ ફેરુમાન, તીસરી પત્તી, જાટોવાલી, થાના બ્યાસ, તાલુકો બાબા બકાલા, જિલ્લો અમૃતસર નાને પકડી પાડવામાં આવ્યો છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપી પ્રીતપાલસિંહ ઉર્ફે લાડી જોગિંદરસિંહ ને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.